પિતાનું અવસાન થતા સ્મશાન યાત્રા પૂરી કરી આખો પરિવાર મતદાન મથકે. માળિયાહાટીના તાલુકાના આંબેચા ગામનો બનાવ. માળિયાહાટીના તાલુકાના આંબેચા ગામે બ્રહ્મભટ્ટ પરિવારના મોભી બાબુલાલ પ્રાગજીભાઈ લખલાણી ઉવ બાણુંનું આજે વહેલી સવારે પાંચ વાગે હૃદય રોગનો હુમલો આવ્યો હતો. પરિવાર આખો પરિવાર તરત જ ભેગો થઈ ગયો હતો. આ સમયે બાબુભાઈએ તેમના પુત્ર રણજીત, ધર્મેશ અને અમિત આ ત્રણેય પુત્રને પાસે બોલાવી ખાસ ભલામણ કરી કે મને અત્યારે જોરદાર છાતીમાં દુખે છે, કદાચ મારું મૃત્યુ થાય તો મારો અગ્નિસંસ્કાર કરીને તમો બધા લોકશાહીને મજબૂત કરવા માટે લોકશાહીનું મહાપર્વ લોકસભાની આજે ચૂંટણી છે, તો તમો બધા ભેગા થઈને મારો અગ્નિસંસ્કાર કર્યા પછી બધા એકી સાથે મતદાન કરવા જાજો. આ શબ્દ બાબુભાઈના હજુ પૂરા થયા છે ત્યાં જ બાબુભાઈનું પ્રાણ પંખેરું ઈશ્વરના દરબારમાં પૂગી ગયું હતું. પિતાની ઈચ્છા પૂરી કરવા માટે તેમના પુત્રોએ અગ્નિસંસ્કાર કર્યા પછી એકી સાથે આખો લખલાણી પરિવારના તમામ સભ્યો સાંજે પાંચ વાગીને ત્રીસ મિનિટ વાગે અંબેચા પ્રાથમિક શાળામાં મતદાન મથકે પૂગી ગયો હતો. લોકશાહીનું મહાપર્વ ચૂંટણીમાં તમામ પરિવારના સભ્યોએ મતદાન કરી સમાજને એક ઉદાહરણ પૂરું પાડ્યું છે. પોતાના પરિવારમાં આવો અઘટિત બનાવ બન્યો હોવા છતાં પિતાના વચનનું પાલન કર્યું છે. આમ આ લખલાણી પરિવારે લોકશાહીના મહાપર્વની મત આપી પિતાને શ્રદ્ધાંજલિ આપી છે. રિપોર્ટર મહેશ કાનાબાર.
હા, ધર્મેશ, આગળ બેસી. અમિત ક્યાં ગયો?
અને સો ટકા રિઝલ્ટ વગર દવા. ગોંડલ કમરનો દુખાવો બે.
ઓકે.
મારું નામ ભૂપતભાઈ બટુકભાઈ ભલગરિયા, ગામ આંબેચા. આજ રોજ અમારા ગામની અંદર અગ્ર અગ્રેસર એવા બાબુલાલ પ્રાગજીભાઈ લખલાણીનું અવસાન થયું, છતાં પણ અમારા ગામના એ વડીલ હતા, છતાં પણ આજનો એમનો પરિવાર અમારે આંબેચા પ્રાથમિક શાળાની અંદર લોકશાહી મજબૂત બને એ માટે એ આજે સબ લખલાણી પરિવાર બધાએ મતદાન કરવા આવેલ છે. એ બદલ હું તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી, ભારત માતા કી.
બરોબર.